નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GTN news. આયુર્વેદિક હોમિયોપેથિક પ્રેક્ટિશનર એસોસિએશનના આગામી વર્ષ માટે ના પ્રમુખ તરીકે ડોક્ટર જતીન પ્રજાપતિ અને મહામંત્રી તરીકે ડોક્ટર હર્ષદ મહેરાની વરણી કરવામાં આવી. ગોધરાના શામળાજી હોમિયોપેથિક કોલેજ ખાતે યોજાયેલ આયુર્વેદિક હોમિયોપેથિક પ્રેક્ટિશનર એસોસિએશનની વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં આવનારા સમય માટે નવા પ્રમુખ અને મહામંત્રીની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. પ્રમુખ તરીકે ડોક્ટર જતીનભાઈ પ્રજાપતિ અને મહામંત્રી તરીકે ડોક્ટર હર્ષદ એમ મહેરાની વરણી કરવામાં આવી. સાધારણ સભામાં 300 જેટલા ડોક્ટર ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં હાલના વર્ષના પ્રમુખ ડોક્ટર વિજયભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ આ મિટિંગમાં ડોક્ટર વિજયભાઈ દ્વારા પ્રવર્તમાન સ્થિતિને લઈને હાજર ડોક્ટરને અવગત કર્યા હતા અને પોતાની ટર્મ સાથે એસોસિએશનના સહકાર બદલ આભાર માન્યો હતો. અને મહામંત્રી ડોક્ટર હર્ષદ મહેરા દ્વારા ગત ટર્મના લેખાજોખા સાથે મિટિંગનું સફળ સંચાલન કર્યું હતું અને નવા વરાયેલા પ્રમુખ ડોક્ટર જતીન પ્રજાપતિ દ્વારા આગામી વર્ષ માટેના આયોજન માટે પોતાનું વક્તવ્ય આપ્યું હતું. સાધારણ સભામાં ભૂતપૂર્વ પ્રમુખનું સન્માન પણ કરવામાં આવ્યું.